લે યાર, ડોહલું જઈ ગયું. લે ડોહલા, લે ડોહલા, બાર આય, બાર આય. આમ તારો 5000 રૂપિયા હારી ગયો અમે.
આ શું છે? મારા પીટો રોજ મારો લોહી પી ગયો છે.
ઓય.
આ હાકે ખાવા હાલતો ને મારો હારો તેમાં લોહી પી ગયા છે. શું છે લ્યા?
નગરું ચમ બોલી લે? ખાવા નહીં જતો તું?
શું છે?
બેઠો બેઠો.
માર થેલી લાયો.
તારી થેલી જી પડામ.
શું થયું?
5000 રૂપિયા હારી ગયો ગોકુળ આઠમ રમવા જતો.
અરે હું 2000 રૂપિયા હારીને આવ્યો છું.
તો તને તારી માં ભણા રમવા જતો. તને કને કીધું તું?
અલ્યા મેં હારી ગયો.
તને કને કીધું તું રમવા જવાનું?
તો તું ચમ રમવા ગયો? તું ચમ રમવા?
બસ, મારો શોખ હતો, રમવા ગયો તો.
માર થેલી લાય, થેલી લાય.
લે થેલીજી તંબુરા મારા બેલ એક કેશ 2000 રૂપિયા લે. જુગાર રમવા જાવ છે.
એ ચો પૈસા પડ્યા રે ભાઈ?
પૈસા આવી પડ્યા, ડબ્બામાં પડ્યા. કાઢ કાઢ દો, કાઢો કાઢ ને દડપણી બી આલો હમણાં.
નથી કોઈ ડબ્બામાં. હેડ. ના ના ના, કોઈ નથી. અલ્યા મને તું મારવાનું કે છે?
એ અડતો નહીં, અડતો નહીં. ના કોમ જૂઠે જૂઠા ખાડા ભસી કાઢ્યું.
અલ્યા તું તારા બાપને મારવાનું કે છે?
તો પધારી કે હોય પૈસા નહીં આવ્યો.
હા,
પૈસા લાય, તું લાય, કીધું કાઢ દો.
આ 2000 રૂપિયા નથી આવતોથી લાવું. અલ્યા નથી પૈસા લ્યા.
એટલે ઘર નકર રમવા જાવ છે.
અલ્યા નથી લ્યા પૈસા.
કાઢ પૈસા, જુગાર રમવા જાવ છે.
પણ ના હોય તો
તો લાવો પૈસા, કાઢ તું પૈસા કાઢ. ઘરમાં પડ્યા, કાઢ. આલો એક નાખા.
અરે મારા બેટા લોહી પી.
આમ દુહા કહું છું ના દુહા. પૈસા દુકાન મારો ચલાય. પૈસા લાય, પૈસા લાય. કાકા આવજો. દુકાન મારો પૈસા નહીં આવતો. પૈસા લાય, પૈસા લાય, પૈસા.
ઉભા આલુ આલુ
આ લાય પૈસા, આ પૈસા, પૈસા લાય, લાય પૈસા લાય.
આલુ છું, આલુ છું. ઉભા ઉભા આલુ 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 આલુ.
એક એક દોના કીધે પૈસા પૈસા લાય.
છેટો ઉભા, છેટો ઉભા, છેટો. મારું ફાળ્યું ફેંદી નાખ્યું, મારું ફેળ્યું ફેંદી નાખ્યું.
આ ભણી ગયો કેટલો તો પૈસા લાય.
અરે આલુ છું, ઉભા રે.
આ પૈસા કાઢ પૈસા.
છેટો રે, છેટો છેટો રે.
આ મને બતાય, મને બતાય.
ના બતાવું નહીં.
જો ડબ્બા જીયા કઈ મિલ્યા.
તું આમ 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 ઉભો રે, બસ આમ ઉભો રે.
આ લે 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 લે, પૈસા બતાય તું.
આલુ પૈસા આલુ. આ હમણાં બધું
હા લે, કાઢ પૈસા. હા લાય
કેટલા આલુ?
લાય, બધા લાય.
ઉભા રે.
હા
તું એકલો રમવા મત જા, હું ભેગો આવું.
અરે અરે, તારો છોકરો હે.
આજે આ તને કોક ડફોડ બનાવી રહ્યા છે. આપણે બાપ બેટો બે ભેગા રમવા તો. હેડ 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 હેડ.
હે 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 બાપ.
આય કમા, આય બાપ, આય. આવી જા કમલેશ, આવી જા.
હો.
બહાર.
અરે મારે ખૂબ નસીબ હારા છે હો.
લે. મારી માની છો કે?
તારી માની છો કે બસ.
બધું બોર્ડ સાફ કરી નાખવાનું છે.
તું ચૂપચાપ બે દે, પાછો બોલતો ના વસે ચોય.
5-6 બંધમાં.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો.
લો ઉભા રહો.
અમારો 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 દમ પાડો.
ધેમે ધેમે ધેમે
હા બે જા, બે.
બોલો.
હા બે બે બે.
દો સંપલ સંપલ છે તમારે. આ પાનો છે કેવરાય.
આ પનો
ધેમે.
ના રમવાનું હવે.
હોય.
બોલ્યા વગર નમો.
અમારો દમ પાડો. એ પૈસા કાઢ.
દો પૈસા તને લે.
એટલે મારા પાસે ચોથી.
ઓય.
પૈસા.
અલે પેલા તો આલે તો પૈસા મેં.
આ ડોહા.
અલે આ તો આ મારા બીજો અલગ છે.
એ બાપ બેટો ચૂપ રહો, રમવું હોય તો પોલીસ આવશે.
ચૂપ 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 ચૂપ.
તને કદમ નહીં કરવાનો.
મેલો.
પૈસા કાઢ, પૈસા કાઢ.
એ રમવાનું કે નહીં રમવાનું તમારે?
તને આલ્યા.
બાપ બેટા પૈસા મેલો રમવાનું.
પૈસા તાર પાસે.
એ પૈસા દા પૈસા કાટ કાટ કાટ.
તું બોલ.
આને બીજા કાઢ, બીજા કાઢ. આ તમારા બીડીઓ ના પૈસા.
દો તને આલ્યા તા લ્યા.
અલે તને આલે તો લ્યા બીજું બોલે.
લે લે, આ 500 લે, 500 લે.
અલે 2000,
એ રમવાનું લે.
2000 આલે. તું હલકા બોલતો ના વાસે કોઈ હો. હું રંબાજી, મન રંબાજી, તને ખબર નહીં પડતી.
તું હું દસરા કરું જોકી.
લો બંધો. લો હો. તમારે બોલો, તમારો દાવ.
હોય આપણે.
હા હો.
તમારો દાવ બોલો.
લે 500 આયા બંધમાં.
ગલુ.
આપણે ગયા.
લો બંધમાં 500 આપડા.
ઉભા રહો, ઉભા રહો, પેલા આમનો દમ આવે.
હા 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 હા, જો અમારે બંધ.
બંધ તમારો હવે હેડો તમે 500 ના યાર.
તમારી આવી તમારી હો થઈને
દો આ તો શેપુ 500 500 500 નું.
500 બંધ. તું ઉભો રહે કે.
લો આપડા હો. આ બંધમાં
ધેમે ધેમે, પોલીસ આવશે.
આપણી છે હેડો.
મેલો તમે.
લ્યો આ 500 નું ફરી બંધ.
લો રોકો લો. લો એ 500 આપડા.
પેલા નાખો પૈસા.
હા, દા ગોલું છે, લઈ લે.
હા બરાબર. પરે અરે રોવાજે બધું થેટો રે પનોતી તેમાં.
એ ગોલું જ છે.
એ હાથ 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 નહીં, હાલ ના.
લેડો આપડે બીજા આયા.
હા, કેટલા મિલ્યા?
એ મેલ મેલ.
ખોલો દાવ મેલો તો મેલો.
મેલ્યા.
દાવ તો ખેલો, દાવ ખેલો.
અલ્યા બાહે મિલ્યા હી.
બહે મેલ્યા.
મિલ્યા મિલ્યા મિલ્યા
પણ તમે અમે ચાલ
એટલે આ બાજુ દાવ મેલો.
મિલ્યા.
હેડ્યા, અમે ચાલ હેડ્યા, તમે હવે તમારી ચાલ હેડો.
લો.
લ્યો 200 રૂપિયા આવ્યો હું ભાઈ.
હે છોટા
લો આપડા 200 રૂપિયા.
હે ભાઈ, બાજી તો મણી હતી.
હા હા ભાઈ હા હા કચ્છી બાત હે.
લે આપણા પાસે પૈસા પટી ગયા છે
ડોહા, ચો મિલ્યા પૈસા બધા?
આપણે પતમ જ નમ નતન.
ખાસું દી આપણે હેડ.
બધા. મો દામો લગાવ. તું આપડે તારો આઈફોન મેલ પ્રો હેડી.
હેલો જલ્દી.
તો આઈફોન ખોવરાવા.
અરે મેલ મેલ.
એ જેમાં જેમાં
જો આ જો આઈફોન જો ને મને લઈ આલો પડશે.
અરે નવો લઈ આલ્યો હું.
હા, લે.
મેલ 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 મેલ. શો કરાવજે.
લો આ 500 આપડા.
શો કરો, શો કરો, શો કરો, શો
શો શો
શું શું
શો કરો,
લાવો.
લે બોલો.
શો કરો.
લોકો
લો તાણ તઈને એકા.
એ
ઓ ત્રણ બાદશાહ તો
લો.
જો ભાઈ લ્યો રામ મોબાઈલ
પનોતી છે.
લાવો.
તો ચીકર ચિયા ઓ મારા ભમમાં પડ્યો છે ભેગો.
તું આઈફોન ખોવરાયો છે
મોબાઈલ.
તો મારા
મારો.
ઓય ઓય ચૂપચાપ
પૈસા બધા જતા રહ્યા.
એ એ એ ગુઠી આઈફોન આવી ગયો.
નીકળી જો. પટી જો જ નીકળી જો.
ના લાવ
આઈફોન તો હવે કોણ
ઓય
લાવ.
ઉભો
પટી જો નીકળો.
પટી ગયો, ઉપર નીકળો.
થા તું, ઉભો થા,
એ નીકળો બાપ બેટો નીકળો રો ઉપડો.
પટી ગયું. બંગાળ્યા ઉભરો રહો.
ઉભો થા.
જો જો.
ડોહા છે પૈસા
એ ઝઘડવું તો તું આગળ.
આયા ઈ હોય. ભમરાળા, તારા હારું બધા પૈસા હારી ગયો હું, ડેરીનો પગાર હારી ગયો. હવે તારી ડોશીને હું શું જવાબ આલ્યો?
લે ડો સોનરે સોનરે, હું શું કહું છું? હું શું કહું છું વાપરવા?
હા.
આપણે તો બધા પૈસા ખોઈ રહ્યા.
હા.
પગાર આયો એ ખોઈ રહ્યા.
હા.
બધા કમાઈ ભેગા કર્યા એ ખોઈ રહ્યા.
હા.
એ હું શું કહું છું?
હું શું કહું બેટા, તને એક વાત કહું?
હા. હા, બોલો.
તારે જુગાર જ રમવો છે ને?
હા.
તો તું ચોથા ભાગે રમી બાઈકી
હા બાપા, ચમ ના વાયકો?
બાઈકી તો આપણે ઉપર વાળું પેલું કટકું પડ્યું ને, એ વેચી મારો.
હા. હા, ઉપર વાળો, હા.
એ વેચીને આપણે પૈસા લાવો.
હા.
એમાં તું જુગાર રમ અને ચોથા ભાગે બીજાની તું જમી વાવજે.
હા. હા, ચમ ના વાવું ભાઈ? બાકુ.
પાકું?
બાકુ.
હા.
પણ કાકા, એક શરત બાપુ.
હા.
આ સાલ તો તમે જુગાર રમા છો.
હા.
આવતી સાલ હું રમું.
તું હારા પનોતી હરાવે ના મને તું.
આ વખત હું જુગાર રમે, હું તમને કહું.
પાકું?
બાકુ.
તું હારી ગયો તો તારી માની શોગન હું તને છોડ્યો નહીં પાછો.
આ મારી માની શું ના કહો આપણે યાર.
હા હા.
હું લેન્સ લાવું, પેલા લેન્સ લે, ચીટિંગ વાળા લેન્સ લાવું.
હા હા, રોડ.
બધા સાફ કરી નાખો.
તને બધા શેતાજી બેતાજી બધા.
શેઠોન પેલા પૈસો પૈસા પૈસા તો સાફ કરી નાખો. પૈસા ભાઈ બહુ બહુ પૈસા.
એ આપણામાં પૈસા લઈને જાય.
હા.
મને હરાઈ નાખ્યું, મને ખીચું ખાલી થઈ ગયું. મારા હાથે પીવાના ફોફો છે.
તું પીવાની માફત કર દો. પીવાનું નહીં, જુગાર રમવાનું.
સારું.
હા, ગોકુળ આઈટમ નહીં તો મને લઈ લે, એક લઈ.
હા.
તામ આ બાજુ બેસવાનું.
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી બંકો એકલો આવે.
આ મારો બંકો.